હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર નવા વિડીયો સાથે શેર કરીશ તુવેરના ટોઠા. તો તુવેરના ટોઠા બનાવવા માટે આપણે કુકરની અંદર પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. ત્યારબાદ થોડું એવું મીઠું એડ કરવાનું છે અને હળદર પાવડર એડ કરવાની છે. અહીં મેં ત્રણથી ચાર કલાક સુધી સૂકી તુવેર પલાળીને લીધેલી છે. ત્યારબાદ આપણે ત્રણથી ચાર વિસલ વગાડી અને તુવેરને બાફી લેવાની છે. તો તુવેર આપણી અહીં બફાઈ ગઈ છે. તેમાં રહેલું પાણી છે એ આપણે આ રીતે કાઢી લેવાનું છે. તુવેર ઠંડી થાય ત્યાં સુધી આપણે સાઈડમાં વઘાર કરી લેશું. તો ત્રણ સ્પૂન તેલ મૂકવાનું છે પેનની અંદર. ત્યારબાદ વઘાર માટે આપણે સૂકું મરચું, રાઈ, જીરું, તજ અને લવિંગ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે હિંગ એડ કરવાની છે. ત્યારબાદ આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ બધું આપણે મિક્સ કરી લેવાનું છે. ઝીણી સુધારેલી ડુંગળી નાખવાની છે. ત્યારબાદ લીલું લસણ એડ કરવાનું છે. લીલા લસણથી તુવેરના ટોઠાનો એકદમ સરસ ટેસ્ટ આવે છે. ત્યારબાદ ટમેટાની પેસ્ટ એડ કરવાની છે. ગ્રેવી સારી રીતે કૂક થઈ જાય એ માટે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ કાશ્મીરી મરચું નાખીશું, હળદર પાવડર એડ કરીશું. ત્યારબાદ ધાણા જીરું નાખીશું. હવે બધા મસાલાને આપણે અહીં મિક્સ કરી લેવાના છે. થોડીવાર માટે ઢાંકણ ઢાંકી અને કૂક થવા દેશું. તો ગ્રેવી આપણી અહીં કૂક થઈ ગઈ છે.
ત્યારબાદ થોડું એવું ગ્રેવીને ઢીલી કરવા માટે પાણી એડ કરવાનું છે. ત્યારબાદ બાફેલી તુવેર એડ કરીશું. હવે બધું મિક્સ કરી લેવાનું છે. પાંચ મિનિટ સુધી આ રીતે કૂક કરવાની છે. તો રેડી છે આપણા તુવેરના ટોઠા. તો રેડી છે આપણા તુવેરના ટોઠા. જો તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.